જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે તલ અને સિંગદાણાની સુખડી બનાવવાના છીએ. તો એના માટે મેં 1 કપ સિંગદાણા, 1 કપ તલ લીધા છે અને 1/3 કપ મિલ્ક પાવડર ને 1/3 કપ આપણે સૂકું ટોપરું લીધું છે. અને સામે ગોળ આપણે એટલો જ લીધો છે જેટલા આપણે તલને સિંગદાણા લીધા છે. એક એક કપ, 1 કપ સિંગદાણા છે તો સામે 1 કપ ગોળ લેવાનો. તો આપણે 2 કપ ગોળ લીધો છે ને 2 કપ, 1 કપ સિંગદાણા અને 1 કપ તલ લીધો છે. આ પ્રમાણે માપ લીધું છે આપણે. તો સિંગદાણાને સરસ મજાના આપણે શેકવાના છે. આ બધી પ્રોસેસ આપણે ધીમા ગેસે જ કરવાની છે. આપણી સુખડી એકદમ વ્હાઈટ બને ને એના માટે આ પ્રોસેસ એકદમ ધીમી કરવાની છે. અને આપણે ધીમા ગેસે આને પકાવશું ને તો અંદરથી એકદમ સિંગદાણા એકદમ સરસ મજાના પાકશે અને સુખડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સુખડી એકવાર કોઈ ખાશે ને તો કહેશે કેવી રીતે બનાવી છે તમે. તો પકાવવાનું ખાસ ધ્યાન રાખજો, ખાસ ટ્રિક્સ છે આ રીએ. બહારના લોકો પણ એવું જ કહેતા હોય છે, જે આ ચીકી બનાવવાવાળા હોય છે, કે તમારે એને પકાવવાનું સારી રીતે. એ લોકો એકદમ તાવેતાથી ધીમે ગેસે તમે જોજો કેવું પકાવતા હોય છે. તો આપણે પણ અહીંયા એકદમ ધીમા ગેસે અને સરસ મજાનું ફેરવતા જવાનું છે તાવેતું અને પકાવતા જવાનું છે. અહીંયા આપણી સિંગ પાકી ગઈ છે અને હવે આપણે તલને શેકવાના છે. તલને પણ ધીમા ગેસે જ શેકવાના છે. જો આ બધી ટ્રીક આપણે ધીમા ગેસે કરીશું ને તો અંદરથી એકદમ ધીમા ગેસે સારા પાકશે અને ઉપરથી પડ પણ એકદમ ક્રિસ્પી રહેશે અને અંદરથી એકદમ સોફ્ટ તલ થશે આપણા. તો આવી રીતે આપણે ધ્યાન રાખવાનું છે. નાની નાની વસ્તુનું આપણે ધ્યાન રાખશું ને તો આપણી સુખડી બહુ જ મસ્ત બનશે અને લાંબો ટાઈમ સારી પણ રહેશે. તો આપણા તલ પણ શેકાઈ ગયા છે. તો હવે એને નીચે લઈ લઈશું સાઈડમાં. તો આપણી સિંગ શેકાઈ ગઈ છે, આપણા તલ પણ શેકાઈ ગયા છે અને ઠંડા થવા દેશું. તો આપણે સિંગ શેકી લીધી હતી તો એ ઠંડી થઈ ગઈ છે, થોડીક થોડીક ગરમ છે. તો આવા જ સમયે આપણે એને કપડામાં લઈ લેવાનું અને આવી રીતે ફેલાવીને આપણે એને મસળી લેવાની છે. આપણે કપડામાં લઈને અને ભેગું કરીને આપણે આને મસળવાની છે સારી રીતે. આ પ્રોસેસ આપણે કરીશું ને એટલે આપણે ફોતરા ઝડપથી નીકળી જશે અને આપણું કામ સહેલું થઈ જશે. તો આવી રીતે કપડામાં લઈને આવી રીતે મસળીને બધા ફોતરા તમે જુઓ નીકળી ગયા છે ને. તો આવી રીતે એક જાળીવાળો ઝારો હોય ને એ લઈ લેવાનો છે અને આવી રીતે ચાળીને બધા ફોતરા નીકળી જશે ફટાફટ. એટલે આ પ્રોસેસ આપણી ખૂબ ઝડપથી થશે. તો ટ્રિક્સ બહુ જ સરસ છે, એકવાર આ ટ્રીકથી બનાવજો તમે, ફટાફટ આપણી સુખડી બનીને તૈયાર થઈ જશે. તો તમે જુઓ આપણી સિંગ પણ મસ્ત ચોખ્ખી થઈ ગઈ છે અને તલ પણ ઠંડા થઈ ગયા છે. તો હવે આનો આપણે પીસી લઈશું. પીસવામાં આપણે પલ્સ મોડમાં પીસવાનું છે, જેથી કરીને આપણે ઓઇલ છૂટું ના પડે અને આપણું સ્ટ્રક્ચર એકદમ કોરું દળાઈ જાય. તો તમે જોઈ શકો છો દળીને મેં રેડી કરી લીધું છે. તો હું તમને બતાવી દઉં, જો આ ટાઈપનું એકદમ કોરું રહેવું જોઈએ તો સુખડી એકદમ મસ્ત બનશે. મોઢામાં મૂકતાની સાથે એકદમ મસ્ત ઓગળી જશે. તો આપણે તલ પણ પીસી લઈશું. સિંગ આપણી પીસાઈને રેડી થઈ ગઈ છે.
તો આપણે તલ પણ પીસીને રેડી કરી લઈશું. તો આવી નાની નાની બાબતનું આપણે ધ્યાન રાખીએ ને તો આપણી વસ્તુ ખૂબ સારી બને છે. જુઓ, તલ પણ એકદમ મસ્ત કોરા પીસાઈ ગયા છે ને ઓઇલ પણ છૂટું નથી પડ્યું. પલ્સ મોડ ઉપર જ આપણે પીસવાનું છે. અહીંયા એક પેન મૂકી દીધું છે મેં, એમાં થોડું ઘી એડ કરીને ઘી ગરમ થાય પછી આપણે એમાં ગોળ એડ કરી દઈશું. મેં અહીંયા 2 કપ ગોળ લીધો છે. 1 કપ સામે 1 કપ ગોળ લેવાનો છે. 1 કપ તલ લીધા છે આપણે, એટલે એક તલ સામે એક તલ કપ સામે આપણે 1 કપ ગોળ લેવાનો. આ પરફેક્ટ છે, વધારે ગળ્યું પણ નથી થતું અને વધારે મોડું પણ નથી લાગતું. તો ગોળ આપણો પીગળી જાય સરસ, પછી આપણે બાકીની પ્રોસેસ ચાલુ કરવાના છીએ. તો આ પ્રોસેસ પણ આપણે ધીમા ગેસે જ કરવાની છે, અહીંયા બિલકુલ ઉતાવળ નથી કરવાની. આપણે ગોળને લગાતાર હલાવતા રહેવાનું, જેથી કરીને ઓગળી જાય ફટાફટ. તો તમે જોઈ શકો છો મસ્ત પતલો થઈ ગયો છે આપણો ગોળ અને ઝીણા ઝીણા આવા સાઈડમાંથી નાના નાના બબલ્સ આવતા હોય એવું લાગી રહ્યું છે. જુઓ છે ને, એકદમ પતલો થઈ ગયો છે ગોળ આપણો. જુઓ, બધા જ ગોળમાં હવે આવા બબલ્સ આવવા માંડ્યા છે. આને આપણે પકાવવાનો નથી, પાયો નથી લેવાનો. તો ગોળ આ રીતે ઓગળી જાય ને એટલે આપણે જે બધું દળીને રાખ્યું છે ને તલ અને સિંગદાણા, એ પણ આપણે એક પછી એક એડ કરી દેવાના છે. અને અહીંયા આપણે સૂકું ટોપરું અને મિલ્ક પાવડર એ પણ આપણે અહીંયા એડ કરી દેવાનો છે. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો બધી વસ્તુ આપણે મિક્સ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો સુખડીનો કલર એકદમ વ્હાઈટ આવ્યો છે આપણે. તો હવે આપણે એને નીચે ઉતારી લઈશું, વધારે આપણે એને પકાવવાની નથી. ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. તો હવે એને આપણે પ્લેટમાં ઠારી દઈશું. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે શેર પણ કરી દેજો. તો હવે આપણે એને ફેલાવી લઈશું. આપણે સરસ જાડા દળવાળી બનાવવાની છે અહીંયા સુખડી, એટલે મેં એને મોટી આવી રીતની ઊંડી થાળી લીધી છે. આવી એક વાડકી લઈ લેવાની, ફ્લેટ હોય નીચેથી, એને આપણે આવી રીતે ફ્રેશ કરીને અને મસ્ત રીતે દબાવી દેવાનું છે, જેથી કરીને ક્યાંય પોલાણવાળો ભાગ ના રહી જાય અને આપણું દળ એકદમ પરફેક્ટ બને સુખડીનું. તો તમે જોઈ શકો છો મસ્ત મજાની આપણે ફેલાવી લીધી છે સુખડીને. અને હવે આપણે ચપ્પા વડે આના પીસીસ કરી લઈશું. નાના મોટા તમારા મનપસંદ તમે અહીંયા પીસીસ બનાવી શકો છો.
અને આ સુખડી ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે, એકવાર અવશ્ય બનાવજો. તો સુખડી ઠંડી થઈ ગઈ છે, હું તમને કટ કરીને બતાવું તો તમે જુઓ, મસ્ત મજાનું દળ પડ્યું છે અને જુઓ, એકદમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય. નાના મોટા બધા જ ખાઈ શકે આ સુખડી. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી.